નમસ્કાર, આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે ઘરે તમે હરડે ચૂર્ણને બનાવી શકો છો અને કબજિયાતને દૂર કરી શકો છો. આ હરડે ચૂર્ણને લેવાની સાચી રીત કઈ છે એ પણ આગળ આપણે વિડીયોમાં જાણીશું, એટલે વિડીયોને અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ. તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે તમારે આ ચૂર્ણને બનાવવાનું છે. તમારા શરીરની વાત પ્રકૃતિ હોય તો તમારે હરડે ચૂર્ણને અલગ રીતે બનાવવાનું છે, પિત્ત પ્રકૃતિ હોય તો એને તમારે અલગ રીતે બનાવવાનું છે અને કફ પ્રકૃતિ હોય તો એને તમારે અલગ રીતે બનાવવાનું છે. તમારી પ્રકૃતિ અનુસાર તમારે આ હરડે ચૂર્ણનું સેવન કરવાનું છે, તો જ તમને એનો પૂરા બેનિફિટ મળશે. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. મિત્રો, આયુર્વેદની અંદર કબજિયાતને દૂર કરવા માટે હરડેને સૌથી શ્રેષ્ઠ ઔષધિ કહી છે. કબજિયાતને દૂર કરવા માટે હરડે જેવી કોઈ બીજી દવા જ નથી. એની ખાસ વાત એ છે કે એને લીધા પછી એની આદત નથી પડતી. માર્કેટમાં જે પણ ચૂર્ણ તમે લાવો છો એને એકવાર લીધા પછી તમને એની આદત પડી જાય છે, તમારે ફરજિયાત આ ચૂર્ણને લેવું પડે છે. જ્યારે હરડે ચૂર્ણને તમે લાંબા સમય સુધી કોઈ પણ ડર વગર ઇઝીલી લઈ શકો છો. સૌથી પહેલાં તમારે માર્કેટમાંથી હરડે આવે છે, જુઓ આ રીતની હરડે આવશે જેને બાળ હરડે કહેવામાં આવે છે, એ તમારે લઈ આવવાની છે. આ હરડેને તમારે સારી રીતે કપડાથી સાફ કરી લેવાની છે અને તડકામાં એક દિવસ માટે સૂકવવાનું છે. હવે જો તમારી પિત્ત પ્રકૃતિ હોય તો તમારે આ હરડેની અંદર ઘી નાખવાનું છે. સો ગ્રામ જો તમારી હરડે હોય તો તમારે એમાં દસ એમએલ ઘી નાખવાનું છે અને જો તમારી વાયુ પ્રકૃતિ હોય તો તમારે એની અંદર દિવેલ નાખવાનું છે. સો એમએલ હરડે હોય તો તમારે દસ એમએલ દિવેલ નાખવું અને જો તમારી કફ પ્રકૃતિ હોય તો તમારે આ હરડેને એમ જ ચૂર્ણ બનાવવાનું છે, કશું પણ નાખવાનું નથી. સૌથી પહેલાં એક તવા ઉપર તમારે હરડેને મૂકી દેવી અને એની અંદર તમારે તમારી પ્રકૃતિ પ્રમાણે જે ચૂર્ણ બનાવવાનું છે એ પ્રમાણે તમારે એક ચમચી દિવેલ નાખવું. પછી ધીમા તાપે તમારે આ હરડેને ઘી તેલમાં સારી રીતે શેકી લેવાની છે. શેકતી વખતે તમારે જે ગેસનો તાપ છે એ બિલકુલ ધીમો રાખવાનો છે. ધીમા તાપે તમારે ધીરે ધીરે આ હરડેને શેકવાની છે. જો તમે ગેસને ફાસ્ટ કરશો તો હરડે બળી જશે અને એને લેવાના કોઈ પણ ફાયદા તમને નહીં મળે. આપણે હરડેને ધીમા તાપે શેકવાનું છે, એને બાળવાનું નથી. જ્યારે હરડે સારી રીતે શેકાઈ જશે ત્યારે આ રીતે એ ફૂલી જાય છે, એટલે સમજવું કે હરડે શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આ હરડેમાંથી એક સ્મેલ પણ આવવા લાગશે, એ પણ એક ઇન્ડિકેશન છે કે હરડે શેકાઈ ગઈ છે.
જ્યારે હરડે સારી રીતે શેકાઈ જાય પછી એને તમારે એક બાઉલમાં કાઢી લેવાનું છે. એનો તમારે તરત જ પાવડર નથી કરવો. બીજા દિવસે તમારે આ હરડેને ખાંડણીમાં વાટી લેવાની છે. સારી રીતે વાટીને તમારે એનો પાવડર બનાવી લેવાનો છે. તમે મિક્સર જારમાં પણ એને ક્રશ કરી શકો છો. આ હરડેનો તમારે એકદમ ઝીણો પાવડર બનાવી લેવાનો છે. જોઈએ તો તમારે એક ચાળણીથી એને સરખી રીતે ચાળી લેવો, એટલે જે પણ મોટા પાર્ટિકલ હોય એ બધા ઉપર આવી જાય. ફરીથી એને વાટીને તમારે પાવડર બનાવી દેવો. આ હરડે ચૂર્ણને તમારે એક એર ટાઈટ ડબ્બાની અંદર મૂકી દેવાનું છે. હવે આ ચૂર્ણને તમારે લેવાનું કઈ રીતે છે એ સમજી લઈએ. રાત્રે જમવાના બે કલાક પછી સૂતા પહેલાં તમારે એક કપ હુંફાળું ગરમ પાણી કરવાનું છે. એની અંદર તમારે અડધી ચમચી હરડે નાખવાની છે. જુઓ, આ જે હરડેની ક્વોન્ટિટી છે, માત્રા છે, કેટલી લેવી એ તમારી પ્રકૃતિ પર, એ તમારા શરીર પર નિર્ભર કરે છે. એટલે પહેલા દિવસે તમારે અડધી ચમચી નાખવી, પછી જો તમને ફરક ના લાગે તો તમારે પછી પોણી ચમચી નાખવી અને એ પ્રમાણે તમે એક ચમચી સુધી આ હરડે પાવડરને લઈ શકો છો. હરડે પાવડરને ગરમ પાણીની અંદર સારી રીતે મિક્સ કરીને તમારે આ પાણીને પી લેવું. બીજા દિવસે સવારે તમારું પેટ સારી રીતે સાફ થઈ જશે, તમારી કબજિયાત દૂર થઈ જશે. કબજિયાતના લીધે જે તમને ગેસની પ્રોબ્લેમ થાય છે તો એ સમસ્યા પણ હરડે લેવાથી દૂર થશે. મને આશા છે કે આજના આ વિડીયોની અંદર જે પણ માહિતી મેં તમને આપી છે હરડેના ચૂર્ણ વિશેની એ તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત.